ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
આપણે અમે અહીંયા મળવા નતા આપણે વાંકાનેરથી બોલીએ છીએ.
હા. હા, તકરારી મૂકીને તમે શું થયું આગળ એ કયો ને, તો ના મંજૂર થઈ.
એટલે આ અહીંયા ડેપ્યુટીમાંથી આ આપણને મોકલાવેલું છે. હમ.
હુકમ વાંચો નહીં, ના મંજૂરનો હુકમ છે એ.
હા હા.
તકરારી ના મંજૂર છે.
એ લોકોને મંજૂર નથી થઈ ને?
એ તકરારી મૂકનાર કોણ છે? આપણે છીએ કે સામેવાળા છે?
આપણે ફરી આપણે વાંધો લીધેલો છે.
હા, તો વાંધો ના મંજૂર થયો, કેસ પાછો આવ્યો કહેવાય.
હા હા. હા હા. હા.
હવે એમાં અપીલ કરવા સિવાય કાંઈ ન થાય, આપણે હારી ગયા કહેવાય.
હા હા. હા, આપણે હારી ગયા કહેવાય. હા. આના માટે સાહેબ આપણે આગળ શું કરવાનું હતું?
બોલો, બીજું કાંઈ? બને ત્યાં સુધી કાંઈ ન કરો. બે વાર કેસ હારીએ પછી આગળ ન વધાય. છતાંય જવું હોય તો હજી કલેક્ટરમાં રિવિઝન કરી શકો અને પછી એસએસઆરડી મહેસૂલ પંચમાં જઈ શકો, પણ જવાય નહીં મહેસૂલ પંચમાં.
હા. એટલે આપણો કોર્ટમાં હજી કેસ ચાલુ છે.
એ કોર્ટનો કેસ ચાલુ રહેશે તો હવે ક્યાંય જવાની જરૂર નથી.
હા હા.
કોર્ટમાં કેસ ચાલુ હોય તો
કોર્ટમાં તો કેસ ચાલુ જ છે આપણો.
બસ, તો કશું ન કરાય. આ કેસ અહીંયા પૂરો થઈ ગયો.
હા હા.
હા, હવે કોર્ટનો કેસ ચાલુ છે, એ ચાલુ જ રહેશે, ચાલુ જ રહેશે, ચાલુ જ રહેશે, લાંબો સમય સુધી ચાલુ રહેશે, એ પતે જ નહીં.
હા હા. હા હા. એના માટે સાહેબ આપણે પ્રોસેસ આગળ શું કરવાની પછી?
કાંઈ નહીં કરવાની, કોર્ટનો કેસ હાલશે જ નહીં. એ 8-10 વર્ષ સુધી લંબાવવાની એમનો.
હા હા. હા હા.
એ કેસનો નિકાલ ન થાય, એમાં કોઈનું હાલે નહીં, રમણીકભાઈનું ન હાલે, કોઈનું ન હાલે. 10 વર્ષ સુધી હાલ્યા રાખે કેસ.
હા હા.
સની દેઓલને સાંભળો છો ને, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, બસ એ થયા રાખશે. હા,
એવું છે, અમને કાંઈ બહુ સમજાણું નહીં એટલે મેં કીધું લાવો સાહેબને, સાહેબે વાત કરી હતી ને કે મને મોકલો.
કાંઈ વાંધો નહીં. મહેસૂલ પંચમાં નીચે ભલે ને કાઢી નાખ્યો, ઉપર તો આ કૃષિ પંચમાંથી કાઢી નાખ્યો, ઉપર તો હાલે જ છે ને.
હા હા.
બસ, તો સિવિલ દાવો લે હેલા રાખશે.
હા હા.
બે જણા થાકો નહીં ત્યાં સુધી, થાકો એટલે સમાધાન કરી લેવાનું. બે સમાધાન જ થશે છેલ્લે.
હા હા. એટલે હવે અમારા વકીલ સાહેબ અત્યારે એવું કહેતા હતા કે હવે આપણે સ્ટેમ્પ ડ્યુટી ભરીને આપણે એનો દસ્તાવેજ કેન્સલેશનનો દાવો દાખલ કરજો.
હા, એ બધું કરવાનું તો રીએ, પણ થાય ત્યાં સાચું કહેવાય બધું.
હા હા.
એમ કાંઈ દસ્તાવેજ રદ ન થઈ જાય,
હા હા.
પણ કરાય એટલે નાક દબાવાય, સમજ્યા? એટલે સમાધાનમાં આવે.
હા હા હા.
ભલે, ઓકે.
હા, ઠીક છે.
બાકી કીધે કાંઈ થઈ ન જાય કોઈનું.
હા હા હા.
હા, ભલે. ખેડૂત મિત્રો, ખેડૂતોને હજી એ પણ બિચારો ખબર નથી પડતી, ચુકાદો આવી ગયો છે તો ચુકાદામાં શું કહેવા માંગે છે સ્પષ્ટ લીટીમાં, કે આપણો ચુકાદો આપણી અનફેવરમાં આવ્યો છે, એ પણ સામાન્ય ખેડૂતને ખબર નથી પડતી. એટલે જ યુટ્યુબની અંદર આ બધું માર્ગદર્શન આપું છું કે યુટ્યુબ સતત જોતા રહો, તમને ખુદને ખબર પડે, બીજા ઉપર ડિપેન્ડ ન રહો. ભલે તમે કેસ ન લડી શકો તો કાંઈ નહીં, પણ તમને ખુદને ખબર તો પડવી જોઈએ ને કે જજમેન્ટ શું છે. નહીં તો કોઈ તમને ગમે તેમ સમજાવી દેશે ને તમારે હા પાડવી પડશે. તો આના માટે થઈને જ હું તાલીમ કેમ્પો યોજું છું અને એમાં જુદી જુદી પ્રકારની તાલીમ આપું છું અને કરવાવાળા જાતે કામ પણ કરતા થઈ જાય છે.